નમસ્કાર, જય સ્વામિનારાયણ. આપણા જીવનનો મોટા ભાગનો વ્યવહાર આપણે વાણીથી કરીએ છીએ. એટલે કે લગભગ આપણા જીવનનો 80% વ્યવહાર છે એ આપણે વાણી દ્વારા જ કરીએ છીએ, બોલીને કરીએ છીએ. અને એટલે જ તો અનુભવીએ કહ્યું છે કે વાણી અને પાણી વિચારીને વાપરવું. વિચારીને વાપરવું એટલે શું? તો કે જેમ પાણી આપણે ગાળીને પીએ છીએ ને, એવી જ રીતે આપણે જે વાણી બોલીએ છીએ, જે શબ્દ બોલીએ છીએ ને, એ વિચારીને ગાળીને બોલવા જોઈએ, જેથી કરીને સામેવાળાને આપણી વાતથી, આપણી વાણીથી દુઃખ ન પહોંચે, ઓછું ન આવે. એક કાપડના વેપારી હતા. કોઈ કારણસર એમના પડોશી જોડે એમની કઈ માથાકૂટ થઈ, એટલે આ વેપારી ભાઈ તો જેમ આવે એમ બોલવા માંડ્યા, બહુ મોટો ઝઘડો કર્યો. પણ સામેવાળા ભાઈ હતા ને, એ કે બોલ્યા નહીં, પૂરો થઈ ગયો ઝઘડો. પછી આ વેપારી ભાઈ છે એ સાંજે જમી અને આડા પડ્યા, સૂતા, પણ રાત્રે નીંદર ના આવે. મનમાં ખૂબ ગરમથલ ચાલે કે આવી નજીવી બાબતમાં મારાથી આટલું બધું બોલાઈ ગયું, મારે આટલું બધું બોલવાની જરૂર ન હતી. ખૂબ અફસોસ થાય, પણ હવે તો ઝઘડો થઈ ગયો, પછી શું થાય? એટલે સવારે ઉઠી અને પોતે જે બોલી ગયેલા ને એનું પ્રાયશ્ચિત કરવા માટે ગામમાં એમના એક મહાત્મા હતા, એમના ગુરુજી હતા, એમની પાસે ગયા. મહાત્માજી પાસે જઈ અને એમને બધી આખી ઘટનાની વાત કરી કે આવી રીતે મારાથી જેમ આવે એમ શબ્દો બોલાઈ ગયા છે, હવે એ શું કરવું, મારા પાપનું પ્રાયશ્ચિત કરવું છે. એટલે એમના ગુરુજી હતા ને, એમને કહ્યું કે જાઓ ગામમાં અને એક થેલી ભરીને પીછા લઈ આવો. આ તો વેપારી ભાઈ હતા, એમને પ્રાયશ્ચિત કરવું હતું. પોતાને જે બોલેલા હતા ને અપશબ્દો કે જે વાણી બોલેલા હતા ને, એની ઉપર એમને અફસોસ હતો, પોતાનું ખૂબ દુઃખ હતું કે મારાથી આ ખોટું થઈ ગયું છે. એટલે જેમ ગુરુજીએ કહ્યું ને એમ પોતે પીછા ભેગા કરવા જતા રહ્યા. થેલી ભરીને પીછા લઈ આવ્યા, ગુરુજી પાસે આવ્યા અને કહ્યું કે લો ગુરુજી, આ થેલી ભરીને પીછા. એટલે ગુરુજીએ કહ્યું કે આ જે થેલી ભરેલી છે ને પીછાની, એ તમે ગામના ચોકમાં ખાલી કરી આવો. આ વેપારી ભાઈ તો ગામના ચોકમાં ખાલી કરી આવ્યા. વળી પાછા ગુરુજી પાસે આવ્યા. હવે કયો ગુરુજી? એટલે ગુરુજી કે હવે જે પીછાનો તમે ઢગલો કરી આવ્યા છો ને ચોકમાં, એ પાછા પીછા બધા ભેગા કરી આવો અને આ થેલીમાં પાછા ભરીને મારી પાસે આવો. ગુરુજીની આજ્ઞા થઈ એટલે પાછા આ ભાઈ તો પીછા ભેગા કરવા ગયા. પીછા ભેગા થાય, પીછા છે આપણે બધાને ખબર છે વજનમાં હલકા હોય એટલે સેજ અમથો પવન આવે તો ઉડી જાય. એટલે આ ભાઈ એ ચોકમાં જઈને જોયું ત્યાં તો પીછા આમ તેમ બધી બાજુ ઉડી ગયેલા. આ ભાઈ પાછા આવ્યા કે ગુરુજી, પીછા તો બધી બાજુ ઉડી ગયા છે, થેલીમાં પાછા ભરાય એમ જ નથી. એટલે ગુરુજીએ કહ્યું કે જેમ પીછા થેલીમાં નથી ભરાઈ શકતા ને, એવી જ રીતે મુખમાંથી સરી પડેલા શબ્દો ક્યારેય પાછા નથી લઈ શકાતા.
માટે હંમેશા વિચારીને બોલવું. અને એટલે જ તો કોઈએ કહ્યું છે કે બોલતા પહેલા 100 વાર વિચારવું. કેટલી વાર? 100 વાર. પણ કેમ? તો કે બોલાયેલા શબ્દો માફ થાય છે, પણ ક્યારેય ભૂલાતા નથી. આપણને કોઈએ જુઓ કંઈક ખરાબ શબ્દો કહ્યા હોય, એવું અપમાનજનક કહી દીધું હોય, પણ આપણા પોતાના હોય ને એટલે આપણે ભૂલી જઈએ. આપણે વ્યવહાર જેવો હતો એવો કરી દઈએ, બધું ભૂલીને આગળ વધી જઈએ. પણ ક્યારેય કોઈ એવી પરિસ્થિતિ આવે ને ત્યારે આપણને ચોક્કસથી એ શબ્દો યાદ આવે છે કે તે દિવસે એને મને આવા શબ્દો કહ્યા હતા. માટે હંમેશા સમજી વિચારીને બોલવું. એટલે જ તો મુક્તાનંદ સ્વામીએ હરિને ગમવાની ઈચ્છો માનની એ કીર્તનની છેલ્લી કડીમાં કહ્યું છે કે મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો, સમજી વિચારી બોલો અમૃત વેણ જો. માટે હંમેશા સમજી વિચારી અને મધુર વચન જ બોલવા. અસ્તુ. જય સ્વામિનારાયણ.
મીઠી વાણી મૃદુવાણી છે રાજી પાની કમાણી.
મીઠી વાણી મૃદુવાણી છે રાજી પાની કમાણી.
મહિમાથી ભરી સ્માઇલ આપી બોલો મીઠી વાણી.